સુરતમાં નવજાત બાળક તેજી દેવાની ફરી એક ઘટના સામે આવી છે રાહદારીએ એકસો આઠને જાણ કરતા નવજાતને હોસ્પિટલે ખસેડાયો હતો સુરત શહેરમાં નવજાત મળી આવવાના કિસ્સા યથાવત હોય તેમ લાગી રહ્યું છે તાજી જન્મેલી બાળકી આવી હતી રોડ પર રડવાનો અવાજ આવતા રાહદારી નજર પડી હતી અને રાહદારી તાત્કાલિક એકસો આઠ ને જાણ કરી બાળકીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી હાલ બાળકીને સિવિલ હોસ્પિટલના એનઆઈસીયુ માં દાખલ સારવાર ચાલુ કરાઈ હતી તો બનાવને લઈ પોલીસે ગુના નોંધી તપાસ હાથ ધરી છે આજે નવી સિવિલ હોસ્પિટલમાં સવારે એક નવજાત બાળકી મળી આવેલી છે જે કતાર ગામની આસપાસ બસ સ્ટેન્ડની આસપાસ મળી આવેલી છે એનું વજન વન પોઈન્ટ એટ કેજી જેટલું છે અને એક વન ટુ ટુ ડેઝ જન્મ પછીની એની ઉંમર છે આ બાળકી અમે અમારા માં એડમિટ કરેલું છે યુનિટ વનમાં હાલ એના ઉપર જે નાના મોટા થોડા ઉજરડા છે અને કીટી કરેલા છે આમ તો બાળકી સ્વસ્થ છે અને એના બે ચાર ઇન્વેસ્ટિગેશન પછી એના ફીડિંગ ચાલુ થઈ જશે થોડુંક એક્સરે કરીએ અને જો આમાં એક્સરે એક્સરે માં જો ફ્રેક્ચર ના આવે તો એનું ફીડિંગ ચાલુ થઈ જશે એનઆઈસીયુમાં અમારે યુનિટ વન ની અંદર એડમિટેડ છે કેવી પરિસ્થિતિ પરિસ્થિતિ એની સ્ટેબલ છે મા બાપની કોઈ મા બાપને તો કઈ મળી નથી એ પણ એ અમે પોલીસમાં થઈ પોલીસ સુધી ઓપ્શન ફરીથી આ જી મારું નામ ડોક્ટર ફોરમ દેસાઈ છે અહીંયા સુરત સિવિલમાં સવારે એકસો આઠવાડિયા એક નવજાત બાળકીને લઈને આવેલા હતા જે કતારકામ બાળાશ્રમ પાસેથી મળી આવેલ હતી

हा बघा करू कमेंट